તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. ભાઈ અત્યારે વાગી ગયા છે 12, કારણ કે સવારના વહેલા જાગ્યા હતા ને કામકાજમાં જ હતા. અત્યારે થોડોક ફ્રી છું, અત્યારે થોડોક ટાઈમ મેળો છે vlog લેવાનો, તો મેં કીધું vlog લઈ લો હારો હારે. અને અમારા પર્વભાઈ છે ને,
એને ઈ નહીં નાખો, લોગ લઈ લો, લઈ લો, લેવાનો જ હોય, લેવાનો.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે 12. અમારા પર્વભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને સ્કૂલે જવા ટાઈમે અમારા પર્વભાઈ શું કરે છે એ બતાવું. જો સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈને, અને અમારા ભાઈ અત્યારે કેરમ રમે છે. એ પર્વભાઈ, અત્યારે કેરમ હોય? હે હું હા, અત્યારે કેરમ ન હોય, મૂકી દે, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો. આ પર્વભાઈને મૂકી આવી, હસ્તીને લઈ આવી. તો હાલો એ કરી નાખી, બરોબર. પછી રીતિને પૂછી લઈ જમવામાં શું છે રીતિ આજે જમવામાં?
ખીચડી, શાક ને રોટલા.
ઓ my God, ખીચડી શાક ને રોટલા. હે ને ખીચડી હે ને હાદી
સાદી મગદાળ.
છે. હાલો તો હાદી ખીચડી છે. હાદી ખીચડી તો મગડા, પછી શાક એનું છે
શાક કર્યું છે, શાક રેવા છે ને, કળીનું શાક છે મારે.
તો ભાઈ કઈ નહીં, શાક રોટલા ને ખીચડી બનાવ્યું છે, એ તમારે હાલશે નહીં. તો હવે મારે આટલું ચા ભાખરી બનાવી દેશે. હાલો હવે અમે પર્વબેન મૂકી આવીને હસ્તીબેનને લઈ આવી, પછી તમને પાછો મળો. ભાઈ જો અમારા હસ્તીબેન ઘેરે આવી ગયા છે અને આવતા હવે જો કેરમ રમવા બેસી ગયા છે અને મને હારે બેહાડી દીધો છે. તો ભાઈ મારે એટલી કુકરી આવી છે, બરોબર છે, 4 ને 4 8 અને હસ્તીને 5 છે.
1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5.
અને આ વખતે પાછો મારો વારો છે. હાલો જોઈ નીકળે છે કે નહીં, બરોબર. મૂકી રહી ગયું. હવે હસ્તીનો વારો, હાલો પાછો મારો વારો છે, બરોબર. હા જોઈએ, હાલો. હા વ્હાઈટ નીકળી જો,
ઓ વાહ, 200 નીકળ્યા, 200.
અહીંથી આપણે મારવી.
ઓ હાલો, કાઢો પેલા, કાઢો કાઢો.
તો ભાઈ આ રાણી નીકળી છે, એની પાછળ એકાદું કુકરું કાઢવું પડશે, નકર નહીં હાલે. રહી ગયો, કાંઈ નહીં.
ઓ
હાલો તો હવે હસ્તીબેનનો વારો છે. હાલો એની ફેલ. હાલો ગયું.
હાલો, પાછું પાછું. બસ,
હા એ ગયા. તો ભાઈ આપણે આવી ગયા. ચાલો બે રાણી આપણી પાસે છે. લાય જે મારો વારો છે, મારો વારો છે, લાય.
બે રાણી ગયા. હવે તમારે.
હાલો આવ્યું. હાલો હસ્તીબેન શું કરે છે જોઈએ હવે. એટલે હસ્તીબેન કાંઈ ન છું. હાલો હાલો
હાલો,
મારે કુકરી આ બાજુ છે, એ બધી વચ્ચે લાવવાની હવે. હસ્તીને લાગ છે, ન માર્યું, આ તારે લાગ હતો.
તમે નો માર્યો તો કેમ એ લીધો, બસ.
હાલો આવ્યું.
આલ્યો, જીત છો તો
હાલો ભરો.
હવે તમારી જાહે. બરાબર, ઘડીક ખમો, હમણાં હો ભરવા પડશે.
આવ્યું.
મારું થઈ ગયા.
લાય મારો વારો છે, લાય. બરે. હા હા મૂકવાનો છે, કરું કરું.
આલ્યો, પકડો. તમે કા હું તમારે નથી એડી, નથી એડી,
હા તો વાંધો નહીં. હેલો
ના, નથી એડી. અડી માર્યો.
હા ત્રણ ખાલી વેધા છે, ત્રણમાં પૂરું નહીં થાય એવું લાગે છે.
નથી એડી, નથી એડી, નથી એડી.
તો હરખું મારીને નીકળીને બહાર આવી, અંદર ગઈને બહાર આવી ગઈ. લાય. હા હસ્તી, વાહ હસ્તી કાઢી હો.
નથી એડી, કરો. હાલો, નથી એડી હજી. બે, ત્રણ.
દોડી દોડી દોડી. હાલો હાલો, કાઢો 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 કાઢો. ઓ હાલો.
હાલો, આપણે જીતી ગયા, વિનર. હાલો જો ભાઈ, આપણી પાસે એટલી કુકરી છે અને મારું પેન્ટ આખું બગડ્યું હતો. આ પાવડર આમાં હસ્તી લગાડ્યો છે ને એવો, તો આખું પેન્ટ બગડ્યું મારું.
આ.
હાલો, આપણે જીતી ગયા છીએ, તો જીતી ગયા છીએ અને હવે ખાઈ લઈએ. તો ભાઈ હવે ખાઈ પીને નવરા થઈ ગયા છે. તો અત્યારે હતો આપણે કેરમનો પ્રોગ્રામ. કેરમ રમવાની હતી બધા રે, પણ એવું છે કે મમ્મી પપ્પાની ગયા છે બહાર, તો એને આવવામાં થઈ જાય મોડું. તો ભાઈ આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને અમારો vlog તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરજો અને શેર કરજો, અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. આવજો.